હવે સુરતની વાત કરીશું. ગુજરાતમાં એક બાદ એક નકલી વસ્તુઓ પકડાઈ રહી છે, તેવું સુરતમાં હવે નકલી ઘીની ફેક્ટરી પકડાઈ છે. જી હા, ઓલપાડમાં કાર્યરત હતી આ નકલી ઘીની ફેક્ટરી. ઓલપાડના માસમા ગામમાંથી નકલી ઘીની ફેક્ટરીને ઝડપી પાડવામાં આવી છે. ફેક્ટરીમાંથી નકલી ઘીનો જથ્થો પણ ઝડપાયો છે. નકલી ઘીની ફેક્ટરી મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સંદીપ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. સંદીપ, ફરી એકવાર નકલી ઘીનો જથ્થો ઝડપાયો છે, પણ આ વખતે માત્ર જથ્થો નથી, પૂરી ફેક્ટરી ધમધમી રહી હતી. કેવી રીતે આ ફેક્ટરીનો પર્દાફાશ થયો છે અને શું કઈ સામે આવી રહ્યું છે ત્યાંથી?
જી ચોક્કસ નિધિ, ખાસ કરીને વાત કરવામાં આવે તો સુરત જિલ્લામાંથી અવારનવાર નકલી ફેક્ટરી, ઘી બનાવવાની જે ફેક્ટરી છે તે ઝડપાતી રહે છે. મહત્વનું છે કે જે આરોગ્ય માફિયાઓ છે તેમના દ્વારા લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવા અને પૈસા કમાવાની લાલચે આ રીતે કૌભાંડ આચરવામાં આવતું હોય છે. મહત્વનું છે કે ઓલપાડનું જે માસમા ગામ છે ત્યાં આગળ જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર આવેલો છે તેમાં એક ફેક્ટરીની અંદર મશીનરી તેમજ ઘીનું રો મટીરિયલને રાખવામાં આવતું હતું અને ત્યારબાદ તેનું મિશ્રણ કરી અને ડુપ્લિકેટ ઘી બનાવવામાં આવતું હતું. જે બાતમી આધારે જે સ્ટેટ વિજિલન્સની ટીમ છે તેણે આ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની ફેક્ટરીમાં રેડ કરી અને રેડ કરી હતી અને મોટી માત્રામાં ડુપ્લિકેટ ઘીનો જથ્થો ઝડપી પાડ્યો છે. સાથે સાથે જે મશીનરી છે તેમજ ડબ્બાઓ પણ ઝડપી પાડવામાં આવ્યા છે. મહત્વનું છે કે આ આ જ વિસ્તારમાંથી અગાઉ પણ મોટું એક ફેક્ટરી ઝડપી પાડી હતી અને ફરીવાર આ જ વિસ્તારમાંથી આજે ફેક્ટરી અને એ સાથે એક ગોડાઉન પર ઝડપી પાડ્યું હોવાનું માહિતી મળી રહી છે. હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલે છે તે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે, કારણ કે આજે આરોગ્ય સાથે ચેડા કરવાની વાત હોય છે ત્યારે આ જે ઘી છે ત્યાં તેનું ક્યાં એક્સપોર્ટ કરવામાં આવતું હતું, કઈ રીતે ઇમ્પોર્ટ કરવામાં, દરેક જે વિગતો છે તે પોલીસ હાથ તપાસ હાથ ધરી.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.